પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિવાળી પર દેશવાસીઓને લખ્યો પત્ર. ઓપરેશન સિંદૂર, સ્વદેશી જીએસટી રિફોર્મ અને નક્સલવાદનો કર્યો ઉલ્લેખ. કહ્યું, નક્સલવાદ મુક્ત પ્રદેશોમાં પહેલીવાર પ્રગટાવવામાં આવી રહ્યા છે દીવા. ઓપરેશન સિંદૂરના માધ્યમથી અન્યાયનો લેવામાં આવ્યો બદલો. જે ક્ષેત્રો નક્સલવાદના આતંકથી ધ્રુજતા હતા ત્યાં હાલમાં સડક, હોસ્પિટલ, સ્કૂલ, કોલેજોનું નિર્માણ થયું હોવાનું જણાવતા સંરક્ષણ મંત્રી. પોલીસ શહીદ સંભારણા દિવસ પર સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે દિલ્હીમાં રાષ્ટ્રીય પોલીસ સ્મારક ખાતે શહીદોને આપી શ્રદ્ધાંજલિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શહીદોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ. પોલીસ શહીદ સંભારણા દિવસ નિમિત્તે રાજ્યમાં વિશેષ કાર્યક્રમ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શહીદ સ્મારક ખાતે અર્પણ કરી પુષ્પાંજલિ. કહ્યું, જવાનો દેશની રક્ષા માટે પોતાના જીવની પરવા કર્યા વિના બજાવે છે ફરજ. તો અમદાવાદમાં પણ પોલીસ મુખ્યાલયે વરિષ્ઠ અધિકારીઓની હાજરીમાં યોજાયો કાર્યક્રમ. બિહાર ચૂંટણીમાં પ્રચાર બન્યો વેગવંતો. મુખ્યમંત્રી નીતિશ કુમારે શરૂ કર્યો પ્રચાર. તો મુશ્કેલીમાં મહાગઠબંધન. 10થી 12 સીટો માટે મડાગાંઠ યથાવત. તો ભાજપાનો કટાક્ષ, મહાગઠબંધનને ગણાવ્યું ટુકડા ટુકડા ગઠબંધન. દિવાળી સાથે છઠ પૂજાના માટે રેલવેનું વિશેષ આયોજન. રેલવે દ્વારા 12,000 વિશેષ ટ્રેનોનું સંચાલન. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે દિલ્હી રેલવે સ્ટેશન પર તૈયારીઓનું કર્યું નિરીક્ષણ. રેલવેની તૈયારીઓથી મુસાફરોમાં ખુશી. દિવાળીમાં રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય. આગામી 7 દિવસ દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો 25થી 27 ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી ઝાપટાની વકી. જાપાની સંસદે લીધો ઐતિહાસિક નિર્ણય. દેશના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી તરીકે સાને તાકાચીનીને કરી નિમણૂક. પ્રધાનમંત્રી મોદીએ પણ પાઠવ્યા અભિનંદન. કહ્યું, બંને દેશો વિશેષ વ્યૂહાત્મક અને વૈશ્વિક ભાગીદારી પર કરશે કામ. આજે એનએસઈ અને બીએસઈમાં મુહૂર્ત ટ્રેડિંગ. સેન્સેક્સ અને નિફ્ટીમાં ફ્લેટ ટ્રેડિંગ. બીએસઈનો સેન્સેક્સ 84,500 તો નિફ્ટી 25,850 પર બંધ. સ્મોલ કેપના શેરોમાં તેજી, સોના ચાંદીના ભાવમાં થયો ઘટાડો.